આજના કરંટ અફેર્સમાં ભારતના UPI વ્યવહારોમાં છપ્પન ટકાનો વધારો. કેન્દ્ર સરકાર દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા તાજેતરના અહેવાલ મુજબ ભારતમાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે UPI વ્યવહારોમાં જુલાઈ અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે છપ્પન ટકાનો નોંધપાત્ર વૃદ્ધિ નોંધવામાં આવેલ છે. બે હજાર બાવીસમાં ટ્રાન્ઝેક્શનની સંખ્યા બેતાલીસ પોઈન્ટ એક બિલિયનથી વધીને પાસઠ પોઈન્ટ સાત બિલિયન થઈ હતી. વધેલા ટ્રાન્ઝેક્શનની સાથે ભારત સરકારે આ મૂલ્ય રૂપિયા નવ્વાણું પોઈન્ટ અડસઠ લાખ કરોડ થવાનો અંદાજો મૂક્યો છે, જે એકાંતરે ચુમ્માલીસ ટકાનો વધારો દર્શાવે છે. ભારતીય અર્થતંત્રને વધારવામાં યુપીઆઈની ભૂમિકા. યુપીઆઈ એ ગ્રાહકો માટે તેમના મોબાઈલ ફોન દ્વારા તમામ ચૂકવણી કરવા માટે એક અનુકૂળ અને સરળ રીત છે. તે સંબંધિત બેંક ખાતાઓ વચ્ચે મફત મની મૂવમેન્ટ સાથે ત્વરિત વ્યવહારોની મંજૂરી આપે છે. યુપીઆઈ ખાતાધારકો તેમના મોબાઈલ ફોનમાં સંબંધિત એપ ઇન્સ્ટોલ કરીને સરળતાથી નાણાકીય વ્યવહારો કરી શકે છે. ઈ કોમર્સ અને ઓનલાઈન રિટેલ ઇન્ડસ્ટ્રીઝ પર યુપીઆઈની અસર. યુપીઆઈ છેલ્લા કેટલાક નાણાકીય વર્ષોમાં તમામ ઉદ્યોગ ક્ષેત્રોમાં અદ્ભુત સ્કેલ પર લાગુ કરવામાં આવ્યું છે. ડિજિટલ પેમેન્ટ ઉદ્યોગમાં વૃદ્ધિના વલણને વેગ આપતા રિટેલ ડિજિટલ પેમેન્ટ સેક્ટરમાં સંપૂર્ણપણે ક્રાંતિ આવી છે. યુપીઆઈ હેઠળની અર્થવ્યવસ્થાને વપરાશકર્તાઓને સરળતાથી ચૂકવણી કરવા, તેમના બિલ ચૂકવવા અને કોઈ પણ મુશ્કેલી વિના ઓનલાઈન ખરીદી કરવા માટે પ્લેટફોર્મ આપ્યું છે. માત્ર એક સ્માર્ટફોન રાખવાથી વપરાશકર્તાનો ત્વરિત ચૂકવણી કરી શકે છે અને પેટીએમ, ફોનપે, જીપે જેવા કેટલાક પોર્ટલ માટે સેવા પ્રદાતા તરીકે કાર્ય કરે છે. ભોરણીયા's ગાઈડન્સ એકેડમીમાં GPSC ફાઉન્ડેશન બેચ અને પીએસઆઈ બેચ સોળ એપ્રિલથી શરૂ થશે, જેની વધુ માહિતી માટે પ્રી રજિસ્ટ્રેશન માટે કોન્ટેક્ટ કરવો. વધુ ડેલી કરંટ અફેર્સને લગતા વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરો ભોરણીયા's ગાઈડન્સ એકેડમી.